હાલ રક્ષાબંધનનો તહેવાર નજીક છે ત્યારે સોનામાં સતત ભાવ વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે સોનામાં 1000 રૂપિયા વધ્યા હતા, ત્યારે આજે એટલે કે 6 ઓગસ્ટ બુધવારના રોજ ફરી એકવાર સોનાના ભાવમાં 600 રૂપિયા જેટલો વધારો થયો છે. રાજસ્થાન, યુપી, બિહાર અને ગુજરાત જેવા રાજ્યોમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,02,000ની આસપાસ રહ્યો છે. ત્યારે વાત કરીએ રાજધાની દિલ્હીની, તો દિલ્હીમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 1,02,380 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 93,860 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે જ અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,02,380 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 93,850 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. સૌથી છેલ્લે તમને એ પણ જણાવી દઈએ કે આગામી સમયમાં તહેવારોની સિઝન શરૂ થઈ રહી છે, ત્યારે જે લોકો સોનું ખરીદવાનું વિચારી રહ્યા છે તે લોકોને કદાચ સોનું મોંઘું પડી શકે તેમ છે, કેમ કે હજુ પણ ભાવ વધે તેવી શક્યતાઓ જોવા.